ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગોંડલ market યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. ઘઉં 460થી 611 સુધી, કપાસ 1101થી 1481 સુધી, મગફળી ઝીણી 961થી 1406 સુધી, મગફળી જાડી 841થી 1371 સુધી, એરંડા 676થી 1111 સુધી, જીરું 4000થી 5941 સુધી, મરચાં 751થી 3251 સુધી, સૂકા મરચાં 1301થી 4651 સુધી, ડુંગળી લાલ 91થી 321 સુધી, ડુંગળી સફેદ 100 રૂપિયાથી લઈને 318 રૂપિયા સુધી, બાજરો 341થી 531 સુધી, મગ 1451થી 1921 સુધી, ચણા 1111થી 1276 સુધી, અડદ 1601થી 1971 સુધી, તુવેર 1201થી 2401 સુધી, રાયડો 900થી લઈને 981 સુધી, મેથી 776થી લઈને 1491 સુધી, વાલ 531થી 1700 સુધી. મિત્રો, વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ ખૂબ ખૂબ આભાર. જો વિડીયોનો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ગોંડલ market યાર્ડના તમામ ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ આજના તાજા બજાર ભાવ વિશે માહિતી મળી જાય. અને જો તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ ફરીથી આભાર.